અમે જઈ રહ્યા છીએ પીઠળાઈના દર્શન કરવા, જંગલની વચ્ચોવચ્ચ.
ઠંડા પાણી નાખી એટલે સાફ થઈ જાય.
ગરમ પાણી હો ભાઈ, કપડા બદલાવી
આ છે જંગલની વચ્ચે પીઠળાઈ માતાજીનું મંદિર. ઓલા છે વિજયભાઈ, જંગલના જાણકાર. જય પીઠળમાં, જય પીઠળમાં.
મારો એમ લઈ લેજો.
આવી ગયું, સમજી લ્યો ને. હમણાં તમારું ઇન્ટરવ્યુ લેવાનું છે આપણે.
બાકી આ પેટીને અહીં માતાજીની કઈ જરૂર નથી, કોઈ વસ્તુની જરૂર નથી. એનું કામ એ ઉકાલતું, બરોબર. એ દુનિયા નાખી દે, દુનિયા એક કડા મુકાઈ ગઈ પછી એમાં કાંઈ ઘટે નહીં. તો તાને માને કોણ?
બહુ જૂનું નહીં ભાઈ,
હા, આ પેટી આ વસ્તુ જ નથી થતી. આ દુકાનનું કહેવાય. આજે એમાં તમે 500 નાખ્યા, મને લાલચ થાય, હાલો ભાઈ આજે કોક કાલે 1000 નાખશે.
બહુ જૂનું.
અને આ કઈ આજકાલનું નથી, આ વર્ષો વયા ગયા.
હા,
આ તો પીથળ છે, એને ક્યાંય ફાળા લેવાની જરૂર નથી. એને તમે દીવો અગરબત્તી કરી લ્યો ને તો એ માની લે. એમ નથી કહેતી કે તમે સપ્તાહ કરો, ખા અહીં તમે ખાલી અગરબત્તી દીવો પ્રેમથી એને કરો ને તો એ માનવા વાળી છે.
અરે ઝાડવું હતું મોટું નીલો
હાંડ બેડાનું ઝાડ હતું એટલે એવડો પાણો કે છે બધા, આપણે તો ખબર નથી ભાઈ, બરોબર જૂનવાણી વાત છે. એ હાંડ બેડાનું ઝાડ જે દર્શન કરવા આવે એટલે માતાજી સામું ન જોવે, પેલા હાંડ બેડાનું એ ઝાડ હતું, ઝાડ સામું માણસ જોવે.
ઝાડવાના દર્શન કરતા માણસ. એટલું રૂપારું ઝાડવું હતું એવું.
સરકારને સોપડે હાલમાં છે આ અત્યારે. હા, હાંડ બેડાનો ટીંબાનું એ ઝાડ સરકારને સોપડે અટાણે બોલે છે.
બેડાનો ઝાડો, બેડાનો ઝાડો.
આમાં ક્યાંક હતું એ પડી ગયું.
હા હા, માતાજી માથે.
પછી બારોટ અમારો હતો સારણનો, એ બારોટે કંઈક દુઆ બોલ્યા અને રાતના 12 વાગે એમ કહે છે કે આ બેડાનું ઝાડ પડ્યું હતું ને 12 ગામનું ધણ ભડક્યું, આ પીથળ જેવી તેવી નથી.
હમ. હા,
બરોબર?
બહુ આનો ઇતિહાસ છે હો.
હા, એ ધારે ના તો મૂળમાંથી ઉપાડી લે ઈ છે.
હા હા, મને બહુ હદ છે, હદ બહુ
આને કોઈ પેટીઓની કોઈ ફાળાની ફંદની જરૂર નથી.
બહુ માના એ બધા કેટલા આવે નહીં તમારે
ઝાડવું હતું એવું રૂડું ઝાડવું હતું, એટલું મોટું ઊંચું ઝાડવું હતું હો વિજયભાઈ.
અહીંયા કઈક ચરાવવા આવતા હતા ને
હા
આજે માનો કે તમે આવ્યા, ગમે એ કાર્ય હોય, તમે 500 1000 જે હું આગળ હું તમને એમ કહું ભાઈ અહીં માતાજીના કાર્ય કરવાનું છે, તમે મને 500 આપો, 500 ની તમે 250 માતાજી કેવા આપવાના છો.
મંદિર ની તો એવું
હા
પણ એ અમારી સારણની કોઈ વરદાન નથી અને એ અમારી માતાજીની ભીખ માગવાની કોઈ ટેવ નથી.
હા, માતાજીને કઈ ન ઘટે ભાઈ.
અમે ફાળા લઈને જે તમારી પાસે કરીએ એ ભીખ માગી થઈ ને.
હા,
સાચી વાત.
હે, આજે આ કાર્ય હોય અને તમે સામેથી જે ધરો એ વાત અલગ.
માતાજીને ક્યાં કઈ જરૂર?
બાકી હું એમ કહું કે આ મારે માનું કરવું તમે દ્યો, તો એ અમારા મા ને અમે બે ભિખારી કહેવાય.
એ જેની કોઈ મનોકામના હોય એ પૂરી કરે, બાકી આ કોઈ વસ્તુની કોઈ જરૂર નહીં.
આ ખાલી તમે અગરબત્તી દીવો કરજો ને તોય માં એમ કે ઘણું.
હા હા, હું તો આવું ગળકિયામાં આવી એટલે
આ અગરબત્તી નથી ઘટતી ભાઈ,
હે,
અમારે અહીંયા આવવાનું.
દિવેલ અગરબત્તી નથી ઘટતી. હું અહીં નીકળું ને નેહડે જાતો હોય ને ભાઈ, તો અહીંથી ને જ કરું.
કોઈ દી નથી ઘટ્યો, બરોબર?
ખોટું ક્યાં કેવું?
હા,
દીવો પ્રગટાઈ
તમારે તો
કોઈ વસ્તુ અહીં ઘટતી નથી અને ઘટવાની નથી.
દઉં અને અગરબત્તી કરું. હા
અને માતાજીની દયા હશે ને ભાઈ ત્યાં સુધી થાય.
હા
હું એમ નથી કેતો કે હું કરું, મારાથી અગરબત્તી નો થાય, એની કૃપા હોય ને તો થાય.
હા હા, એને દયા હોય
બાકી મારાથી અહીં અવાય નહીં,
અહીંયા આવવાનો તો આપણી
હોય.
સમજો?
કૃપા હોય એની તો જ આપણે આવી શકીએ.
બાકી આ કોઈ વસ્તુ ન થાય. આજે એની દયા છે તો હું એમ નથી કેતો કે હું કરું, એ બધું કરવા વાળી તો આ જ છે, હું તો દોડવા વાળો જ છું.
હા
પણ બહુ જૂનવાણી બહુ નહીં, આ બહુ.
હા, બહુ જૂનો ટીંબો ભાઈ.
આ ટીંબો બહુ જૂનવાણી છે. પેલા આમાં બધા સારણોના નેહ હતા,
માતાજીને હયાત વખતનો છે એમ.
બરોબર? હે, હા હા,
માતાજીની હયાત
કઈક અહીંયા ઓલા ગાયોને ચરાવવા આવ્યા હતા એ ઇતિહાસ છે એવું.
સરખડા ડુંગર.
સરકડાનો છે. માતાજી જગ્યા જગ્યાએ હાલ્યા ને એટલી જગ્યાએ થાપણ છે.
આ સરખડો રહ્યો ને પાટરામાંથી આવો તમે એટલે સરખડો ડુંગર, પછી આ અને પછી બાકુલા.
હા, સરકડે.
બાકી હું તો જગ જાહેરમાં હજી કહું કે આ એના નામે કોઈ પણ ફાળો લેવા આવે ને કોઈને દેવાનો જ નહીં. આ કઈ વસ્તુ ઘટતી નથી. ભલે અઠવાડિયે તમને દેખાય કે અહીં કઈ નહીં હોય, પણ એનું જે કાર્ય હશે ને તો એ ઓટોમેટિક ભેગું થાય.
હા હા, એમાં તો કઈ ઘટે.
હા,
સાચી વાત.
આગળથી ગયા
બાકી રટણ ફળ ફાળા વધી ગયા, લાવો ફોન લાવો પૈસા.
માતાજી ને
અરે એ અમારી માં ભિખારણ કહેવાય ને અમે એ ભિખારી કહેવાય. જો લેવા જઈએ તો આપને દેવા વાળી ઈ છે, આપણે શું દઈએ?
બરાબર. હા,
તારો ચાલો 2000 દો, 3000 દો, તમે હું અહીંયા કેટલું બેન દઈ દો અને આ તમને એક મુઠમાં કરોડપતિ કરી દઈએ.
એની ઈચ્છા હોય એ થાય. હા હા, એક જ ગયો
એટલે પીઠડાઈ નામે તો આ પેટીઓ જે તે મૂકે ને આ બધું ખોટું જ છે. આ વસ્તુ થતી નથી.
માતાજીને શું ઘટે?
આ પેટીની અંદર જે તે તમે ધર્યા, હું આ પૂજા કરું, આ કોણ લેવાનું છે?
હા
પૈસા હું જ લેવાનું છું.
હા
હા, માં તો નહીં, એમાંથી પેટી ખોલીને એ મારે જ લેવાની.
હા, એ ગમે ઈ.
હે, પછી હું દિવેલ લઉં કે કયા કામમાં નાખું કોઈને ખબર નથી.
હા,
આ વસ્તુ નથી કરાતી.
ખબર? હું તો અહીંયા આવું ગળકી આવું એટલે આવું.
આપણે તો સારું
તમે બોલો ભાઈ કેવા પ્રવીણભાઈ, શું નામ?
હા, કેટલા?
કેટલા
હા,
હા, ઓલા શું નામ છે?
પરમાર
સુરેશભાઈ, કેતનભાઈ.
સુરજભાઈ.
સુરેશભાઈ, કેતન.
સુરજભાઈ મેં નથી જોયા યાર, બહુ આવતા પણ હમણાં મેં જોયા નથી. લગભગ 2-3 વર્ષ.
હમણાં હમણાં નહીં આવતા, કદાચ શિવરાત્રી આવતા નથી આવ્યા.
હમણાં આવ્યા જ નથી ભાઈ, દિવાળી માંથી આવ્યા હતા.
અમે ન્યા જ છીએ ત્યાં હર્ષિત મારો છોકરો.
આ હાથ બેડો, એક જોધા આંબલી અને એક ટીબરવો.
વિશ્વમાં મોટા એમ?
હા, અમારી ગીર પ્રખ્યાતમાં મોટા, બરોબર.
આ ગીરની અંદરમાં મોટા, ગીરમાં મોટા એ ત્રણ ઝાડવા ટૂંકમાં આયુષ્માન.
પછી આગળ જે હોય એ ખબર નથી.
વિશ્વની નહીં, ગીરમાં.
હા, એટલે આ અમારા પંથ જે રહ્યો ને, આ પંથમાં એ મોટા,
ગીરમાં એ ત્રણ પ્રખ્યાત ઝાડવા એ.
બરોબર.
હા,
સરકારને સોપડે બોલે.
હાલની
અને હાથ બેડામાં માના કોઈ દર્શન ટૂંકમાં ન કરે, ઉપર જોવે એટલે એ હાથ ને
ઝાડવા. બેડા એનું નામ
એ ગયો મૂળમાંથી.
એ મૂળમાંથી જ વયા ગયા ઝાડ.
હતું, બેડો હતો ભાઈ,
એટલે આની વાહળ પડે એટલે મૂળમાંથી જ જવાનું દે.
બેડો હતો, બેડા માથેથી ને ધાન બેડો નામ પડ્યું.
હે,
હા
અને એ તો ભાઈ એ વાતો કરતા હોય, બેડો કેવડો હોય છે, આમ જુએ ને જો આમ તો એને સોટી દેખાય.
હા, ગીર પ્રખ્યાત ત્રણ ઝાડવા હતા એટલે એની આયુષ મોટી હતી. તેની આમ
જટા મોટી.
હા, એનું રૂપ કેવું હોય છે, કેટલા વીઘામાં એ છે એમ તો અહીંયા મોટા હોય ને.
તો એનું નામ પડ્યો ને એ ઉપડ્યો તો એ બાર ગામનું ધણ કઈ ભડક્યું હોય.
હા,
જેમ ઓલો આહાડ મહિનાનો વરસાદ દાદા એમ કહે છે કડાકો થયો, તો અગાઉની વાત છે, આપને તો કઈ ખબર
એનો ફળ કેવડું હોય. હે,
હા, એ હશે જ ને
નથી, બરોબર. અને આપણે બહુ માના વિષયમાં આપણે બહુ જાણીએ નહીં, બરોબર.
હા, આ વાતો કરતા હોય ખબર છે.
હા, વાતો કરીએ આપણે સમજીએ, બીજું આપણે શું જાણીએ?
જૂનવાણી હોય, બધા જૂનવાણી વાતો કરતા હોય.
હા, બાકી આના વિષય, આના ઇતિહાસ આપણે શું જાણીએ?
તમે અમને કીધું
હા,
હે, અમે તો ઠીક, પણ આનો જે ઇતિહાસ છે ને કોઈને હજી તાકાત નથી ભેગું કરવું.
100%ની વાત. બહુ જૂનવાણી, બહુ. ગીતે ગીતે છે યુટ્યુબમાં હો ને.
માતાજીને છે ને કોઈ પબ્લિકની જરૂર નથી.
અહીં જાઓ કમરેહર પીઠળ માતાજી જાઓ.
હા, પબ્લિક હું ભાઈ, પબ્લિક આવે, અમુક દર્શન કરવા આવે, અમુક ફરવા વાળા આવતા હોય, બધા હોય ને.
હા હા હા
તમે આવ્યા હોય, હાલો દર્શન કરવા આવ્યા, હવે બાર આજે કોઈક બીજો આવ્યો, એ આ જંગલ માટે આવ્યો.
હા
આ તો પબ્લિક કોઈ દર્શન કરવા આવે એવું નથી બધી.
હા, સમજાય. હા
હા, 100%. આપડે તો હું આમ હાલીને દર્શન કરવાની મજા આવે.
હા, અને અટલ જ્યાં જ્યાં જગ્યાએ જાવ ત્યાં પૈસા વાળો દેશ છે એને એમ કે વધારે આવો ભાઈ આવો બેહો, ચા પાણી પાવ, બીજા નહીં કે આ અમે
હા હા
હા,
સાચી
તો આવી
પૈસા પૈસા
વાત હે.
અને આ તો બધા હેરખ્યા કરોડપતિ જે હોય એ માં ને ઈ જ હોય.
હા, બધા હેરખા ગમે એમ.
માં એમ ન કે આ ભાઈ કરોડપતિ છે આ ભાઈને આપણે બિહાડીએ, એને બધા હેરખ્યા છે.
સાચી વાત.
સો અમુક જગ્યામાં એવું છે,
હા હા, હાલમાં ત્યાંથી મોટી મોટી જગ્યાએમાં.
તમે હોય ને વીટીઓ ને માળો ને બાળો ને હાથમાં આમ મોબાઈલ ને મોબાઈલ લઈ જાવ એટલે તમને ઓસીકું નાખી દે ને ગાંઠિયું નાખી દે. અમારે જેવો આવ્યો છે ને આમ બૂટ બાજુ બેહાડ્યો છે, એ ખબર છે આ લુખો એમ કોણ કરે બધું ભાત બે પૂંજારી મા પાસે નથી, માને તો બધા હેરખ્યા.
સાચી વાત.
હાલો વળીએ છે, પાણી પાણી પી.
હાલો.
પીજો પીજો પાણી, ડબ્બો અહીં પડ્યો ભાઈ.
આજે આ લોકો પાણી પીવે છે ને, એ પાણી પીવાથી ઉધરસ મટી જાય અહીંયા.
જૂનું મોટી વાવનું પાણી, ખાનબેડાનું.
હાનબેડાનું જૂનું
મોટી વાવનું પાણી.
મોટી વાવનું પાણી.
ભૂખા ભાઈ નો આવ્યા કા? લે રાજુ પાણી.
લાવો લાવો લાવો, પાણી તો પી લે આપણે.